એ બા, એ ઓલી અભાગણ વાંજણી ભાભી ક્યાં ગઈ? દેખાતી નથી કઈ વાણની.
એ દીકરી, મને નથી ખબર, મેં ક્યારની જોઈ નથી. આ ક્યાં ગુડાણી હશે? તને નથી ખબર દીકરી ક્યાં ગઈ?
એ ના બા, મને નથી ખબર, એટલે તમે તમને પૂછ્યું કે નથી ઘરમાં કે નથી બાયણે, આ ક્યાં મરી હશે ભિખારણના પેટની?
હા દીકરી, મને તો એવું લાગે છે આપણા મેણાથી ને આપણાથી કંટાળીને મરવા વહી ગઈ લાગે છે.
એ વાહ બા, હાચે એવું હોય તો મરે તો આપણા ઘરમાંથી ઘો જાય અને આપણે આપણા ભાઈના બીજા લગ્ન કરીને આપણને તો ઘરમાં બીજો વંશ આપે.
હા હો દીકરી, તારી સાચી વાત છે. આ અભાગણી 10 વર્ષ થયા એ પૈણીને આવી છે, પણ હજી વાંજણી ને વાંજણી, હજી એક ઘરમાં દીકરો નથી દઈ હગી.
હા બા, આપણે જરાક કાંઈક કઈ એટલે તરત ભાઈને ઉપરાણું લે, ખબર નહીં ભાઈને શું ખવડાવી દીધું હે.
હા હો દીકરી, હવે આ દીકરાને આપણી કર કરવો જ જોશે, અને જો એનું જ બધું માયના રાખશે ને તો આપણું કાંઈ નહીં આવે.
હા બા, હવે તમે ચિંતા ન કરો, હવે ભાઈને આપણી બાજુ લેવાનું મારું કામ, તમે એમ જ સમજો કે આ કામ થઈ જ ગયું.
હા ભલે દીકરી, પણ હવે તારી ભાભી છે ક્યાં એની તપાસ તો કરી આવતું.
એ હા બા. એ બા, એ આવી તમારી મહારાણી. એ હવાર હવારમાં ક્યાં ગયા તા મહારાણી?
અરે આયા જતી નણંદબા, ઓલા બાજુવાળા માસીને મારું કામ હતું ને એટલે કામ હાટું અહીંયા ગઈ હતી.
એ હવાર હવારમાં બાના કાઢીને રખડવા વહી જશે. આ ઘરમાં તો ભલે ને ઉકેડા પડ્યા હોય.
અને આ ઘરના કામ મૂકીને તો આડોશી પાડોશીમાં કામ કરાવવા જાય કા હારી લાગે એટલે ઘરમાં તો ઉકેડો થઈ ગયો તારા નામનો.
તમે આવું ન બોલો, અને મને કાંઈ તમારા મેળા સાંભળવાનો શોખ નથી, તો આ બધુંય કામ અહીંથી મૂકીને વહી જાવ. હું હમણાં બધુંય કરી નાખીશ કામ.
એ બા, અને જોવો તો ખરી આ કેવું હમું બોલ બોલ કરે, માખણને મોઢું આવ્યું કા?
હા દીકરી, આ બાર ગઈ હતી ને નક્કી કોકે ચડાવી લાગે છે કે તાર હાહુ ને નણંદ ને હામી બોલજે ને કઈ કામ ન કરતી. આ નક્કી કોકે ચડાવી જ છે.
અરે બા, અરે નણંદબા, મને તો કોઈ ચડાવી નથી, અને મારે કામ હાટું હું બહાર ગઈ હતી, કામ હતું ને એટલે, અને હમણાં ઘરમાં બધુંય કામ કરી નાખીશ.
એ પેલા ઘરના કામ પતાવાય, આ વાસી કામ પડ્યું હે ઈ કોણ કરશે?
અરે નણંદબા, હું તો ઘરે નથી, પણ તમે તો ઘરે હતા ને, તો બધું કામ કરી નખાય, તમે કઈ દુબળા ન પડી જાવ એમાં.
એ બા, આ જોવો તો ખરી, તમારી વહુએ મને કેવું કહી દીધું અને તમે હજી ઊભા ઊભા આમ જોવો જ છો, તમારાથી કઈ કહેવાતું નથી આને?
એ તારી આટલી હિંમત કે મારી દીકરીને કામ ચિંતાસ તું? હવે આજ તો તારી ખેર નથી. હાલ દીકરી લાકડી લઈ આવ.
હા બા, આ વાંજણીને તો એની જ જરૂર છે. આલ્યો બા, મારો હું હાથ ચાલુ દે ધનાધન.
અરે બા મૂકી દ્યો, મને લાગે હે. અરે નણંદ બા મૂકી દ્યો.
હરખી ઊભી રે આમ.
અરે તમે આમ મને વાંજણી વાંજણી ન કરો, મૂકી દ્યો, આમ મને લાગે હે.
એ બા, આવા નમલા વેડા ન કરો ને હરખી મારો.
હાલે લે આવ તું માર, લાય હું ચાલો હાલ.
હા ચાલો લાવો હું મારું. રે હરખી ની ઊભી હાલ.
અરે નણંદ બા મૂકી દ્યો, અરે મૂકી દ્યો, મને લાગે હે.
બોલીશ કોઈ દી મારા હામો? હું તારી નણંદ થાવ, તને એટલી ખબર નથી પડતી કોઈ દી?
અરે મને લાગે હે, મૂકી દ્યો.
એ તું માંજણી હો તો તને માંજણી જ કાને. આ 10 વર્ષ થયા ઘરમાં પરણીને આવ્યો, પણ તે એક દીકરો પણ અમારા ઘરમાં તે નથી દીધો.
હા હવે તો તું કા મરી જા ને કા ક્યાંક વહી જા, એટલે મારા દીકરાને બીજી વાર પરણાવ, એટલે ઈ તો આ ઘરને દીકરો દીએ.
અરે બા, અરે નણંદ બા, તમે સ્વામીનાથને બીજે પરણાવશો અને એ સંતાન નહીં થાય તો તમે શું ત્રીજા લગ્ન કરાવશો એના?
અરે બધી બાઈઓ તાર જેવી ભવભવની વાંઝણી ન હોય, એટલે મારા દીકરાને આવશે દીકરો. હાલ જા ને.
આગી જા.
હે મારી માં મામણિયા ચરણની દેવી આઈ શ્રી khodiyar, તમે જોવો હો ને માં, મારે આજ દીકરો કે સંતાન કઈ નથી તો મારા સાસરિયામાં કેવા મેણા સાંભળવા પડે હે માં. મારા સાસુ અને મારા નણંદ બે મને કેવો માર મારે હે માં, મને કેવી હેરાન કરે હે. હે માં khodiyar, મારું વાંછા મેળું ભાંગો. હે માં, મારું વાંછા મેળું ભાંગો.
અરે છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar તારા વાંજિયા મેણા જરૂર ભાંગીશ મારી દીકરી, જરૂર ભાંગીશ. અને હું khodiyar તને દેવ જેવો દીકરો આપીશ મારી દીકરી, અને તારી સાસુને અને તારી નણંદને પણ સજા આપીશ મારી દીકરી, સજા આપીશ.
આહા બેન.
કા ભાઈ, વાડીએથી આવતા રહ્યો?
હા બેન, આવી ગયો વાડીએથી. આ તો બહુ કામ હતું બેન.
ભાઈ, મારે એક તારું કામ હે.
હા બોલ ને બેન, શું કામ હે?
અરે ભાઈ, મારે હવે તને હું કહેવાય, હું હાવ હવે થાકી ગઈ. હવે તો મને હાવ કંટાળો આવી ગયો ભાઈ, શું કહેવાય મારે તને હવે તો.
શું બેન, શેનાથી થાકી ગઈ હો? શેનાથી તને કંટાળો આવે? હરખી વાત કર ને માંડીને, આમ વાતને કેમ ગોળ ગોળ ફેરવસ?
એ ભાઈ, હમણાં તો ભાભી કઈ કામ જ નથી કરતી. હવાર હવારમાં ગામના ઓટા ભાંગવા વહી જાય, હવાર હવારમાં કોકના કામ કરવા વહી જાય. ઘરે આવીને મેન બાએ પૂછ્યું કામ નથી કર્યું. હમીને હમી બા હમે કેવું બોલતી હતી ભાઈ, તને ખબર હે? મારા હમું એવી બોલતી હતી. બચાડા બાને તો એવું થવા માંડ્યું ને કે આ મારી વહુ મારે ઉઠી મારા હમું બોલી જાય. ભાઈ એવું વાત તો ભાભી બોલી ગઈ, શું કરું લે હવે તું જ કે કાંઈક.
હે બેન ગંગા, તું આ શું વાત કરસ? તાર ભાભી હાવ આમ કરે હે?
એ ભાઈ, મને અત્યાર લગી એમ જ થતું હતું કે નથી કેવું નથી કેવું, વળી બે માણાને કદાચ બિચારાનું બાજવાનું થઈ જાય. પણ હવે ભાઈ મારે હવે તને કેવું પડે એમ જ છે. હવે આ બહુ બગડી ગઈ છે ભાઈ.
હે બેન, તું સાચું તો કેસ ને? તાર ભાભી આટલું આટલું કરે હે તોય તે મને કઈ કીધું નહીં બેન. સાચું તો બોલસ ને બેન?
ભાઈ, હવે હું બાને બોલાવું, તું એને જ પૂછી લે. એ બા, જરાક અહીંયા આવજો તો.
હા બોલ ને, શું કામ હતું?
બા, ભાભી કઈ કામ કરે કેવું તમારા હમું બોલતી હતી અને હમીન હમી જ લવારી કરે. આવું ભાઈને કઈ માની કહું પણ ભાઈ મારું કઈ માનતો જ નથી, કઈ કાનમાં જ નથી લેતો. શું કરું હવે? બા તમે જ કહો, ભાભી આપણે યાર એવું કરે હે ને બા, આ પાડો જોઈ. બસ
સાચી વાત છે દીકરા, આ ગંગા કે ની બધું સાચું જ છે. અને હવે તારે માનવું હોય તો માન, નકર કાંઈ નહીં, અમે ભોગવી લેશું, બીજું શું.
અમારા ભાઈ ગમે ભોગવશે.
ના ના બા, એવું ન બોલો, મને તમારા ઉપર વિશ્વાસ જ છે. તમે કયું એ સાચું જ કહેતા હોય. એ એટલી મજા લાવું તમને હેરાન કરે. ખમો હમણાં બોલાવું. એ બહાર આવતો.
એ સ્વામીનાથ, બોલો ને, મારું શું કઈ કામ હતું?
એ તું મારી બેનને ને મારા બાને શું તું હામું બોલસ અને ઘરના કામ પડતા મૂકીને બહાર રખડવા તું વઈ જાસ? આ બધું શું આયતરું હે? અને જેમ આવે મોઢા તોલસ બાના ને બેનના.
અરે સ્વામીનાથ, હું આવું કાંઈ નથી કરતી અને બા અને નણંદબા ખોટું બોલે હે અને જેમને તેમ મને આખો દી બોયલા રાખે હે અને વાંજણી વાંજણી કરે હે અને લાકડીના માર માયરા રાખે હે. તો હવે હું શું કરું? આ બધું ખોટું બોલે હે અને અત્યારે જેમ આવે ને એમ કરે હે.
એ મારા બાએ ને મારા બેને હમણાં જ કીધું કે તું ઘરમાં કાંઈ ધ્યાન નથી દેતી ને રેખડા રાખા. તું મારા બા ને મારા બેન ખોટું બોલે હે અને જેમ આવે એમ તું હામું બોલસ, એના કઈ ઘરમાં ધ્યાન જ નથી દેવું અને પાછી વળી અજાણી થાસ કે મેં કઈ કર્યું નથી એમ.
એ ભાઈ, તું જોવસ ને, તું હો તો અમને ખોટા પાડે, તું ન હોય તો મારી આ કેવી હાલત કરે ઈ તો તું જો. હું હા વાંચી, મારું કોઈ માને નહીં, શું કરું બા?
છાની રહી જા દીકરી, છાની રહી જા, આપણું કોઈ નથી આ ઘરમાં. હાલ આપણે બે વયા જાય, હાલ.
કેવી પાકી એ ખબર જ નથી પડતી. આ માની જાય, કોઈ બાપનું નથી માનતું.
ના ના બેન, તું મારા બાને ને મારા બેનને ખોટા પાડસ, માર વગરની બગડતી જાસ વાંજણી.
અરે સ્વામીનાથ, આ શું? હવે તમે મને વાંજણી વાંજણી કરવા માંડ્યા તો તમને આ શું થયું હે તો આવું બોલો હો?
એ બા, એ બેન, આને પકડો, આ વાકમાં નહીં આવે, તમને જ વાકમાં લાવશે. ધોઈ નાખું અને મારી મારી.
માર હટીને તમ તારે મારા બાપનું બે ધોકા મારજે.
અરે લાગી હે સ્વામીનાથ, અરે રેવા દ્યો. હે માં ખોડીયાર, એ માં ખોડીયાર,
માર તમ તાર દે.
એ રેવા દ્યો, મને લાગે હે સ્વામીનાથ.
હવે જો તે કામ ઘરનું ન કર્યું અને મારી બાને ને મારા બેનને હેરાન કર્યા ને તો મારી મારીને તોડી નાખીશ અને આ ઘરને વંશ ન દીધો ને તો ઘરની બહાર કાઢીશ, એટલું યાદ રાખજે તું.
અરે બા, અરે નણંદબા, તમે શું કામ આવી રીતે સ્વામીનાથને ખોટા કાન ભરો હો અને આવી રીતના મને અત્યારે માર ખવડાવો હો?
અરે તે જે આ ઘરને વંશ નો દીધો ને ત્યાં સુધી તું ભોગવવાની જ છો ને વાંજણી વાંજણી સાંભળવાની જ છો અને હજી માર ખવડાવીશ નકર.
અરે બા, આ બધું મારા હાથમાં હોત તો મેં કીધું ના ઘરમાં તમને વંશ દઈ દીધો હોત. મને કઈ તમારે આવી રીતે મેણા સાંભળવાનો મને શોખ નથી થતો.
એ અમે કાંઈ ન જાણી. હવે એક વર્ષમાં તે અમારા ઘરે દીકરો ન દીધો તો સમજી લેજે આ ઘરની બહાર તું હો.
હે મામણિયા ચરણની દેવી, હે આઈ શ્રી khodiyar, હવે તમે મને વંશ દ્યો માં, વંશ દ્યો. જો આ ઘરમાં દીકરો નહીં દ્યો તો મારા હાહુન માં નણંદ મને કેવા મેણા મારે હે અને મને કેવી હેરાન કરે હે માં. તમે મને દીકરો દ્યો માં, તમે મને દીકરો દ્યો, નકર હવે મારું જીવન ટૂંકાવી દઈશ માં, જીવન ટૂંકાવી દઈશ.
અરે મારી દીકરી, હવે તારે જીવન ટૂંકાવવાની જરૂર નથી. મારી દીકરી, તારે તારું જીવન નથી ટૂંકાવું. અરે મારી દીકરી, હું તારી માં આઈ khodiyar આવું છું તારી વારે. અરે મારી દીકરી, હવે તારે દુઃખ પણ નહીં રહે અને તારો ખોરો પણ હવે સૂનો નહીં રહે. મારી દીકરી જા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar તને વચન આપું છું.
એ હવારની આ બધું કામ કરસ, ફર્યું જોયાસ તું ઘરમાં બધું બડા બૂટ વાસી કામ પડ્યું હે. જા અને ઘરમાં બધું કામ કર, નકર મને ઘરની બહાર કાઢતા મને જરા પણ વાર નહીં લાગે.
અરે નણંદબા, આવડું મોટું ફર્યું હે અને વાર્તા વાર તો લાગે ને, અને તમે વાડી ઘડી એમ કહો કે ઘરની બહાર કાઢતા વાર નહીં લાગે, વાર નહીં લાગે, તો કામમાં વાર તો લાગે ને આવડું મોટું ફર્યું હોય તો.
લે લે, અમે તને આટલી આટલી હેરાન કરતા તોય તું અમારે સામે આવડો જીબડો ઉપાડસ હે? તને શરમ નથી આવતી? એ તને શરમ આવી જોઈએ. અમે આટલું આટલું હેરાન કરી તો મરી જવાય, નભાય નદીમાં પડીને મરી જવાય.
હે માં khodiyar, હવે મારા ત્યાંના મેળા આવા સહન નથી થતા માં. હવે હું મારું જીવન ટૂંકાવી દઉં માં, મારું જીવન ટૂંકાવી દઉં. હે મામણિયા ચરણની દેવી, હે માં આઈ શ્રી khodiyar, આજે તમારી દીકરી જીવન ટૂંકાવી દે હે માં. જો તમને આ તમારી દીકરી વાલી હોય તેના વાંઝા મેળા ભાંગો માં, વાંઝા મેળા ભાંગો, એની વારે આવો માં, એની વારે આવો.
જય માં ખોડીયાર.
અરે મારી દીકરી, તારે શું દુઃખ એવું તો કે તું તારું જીવન ટૂંકાવસ?
હે માં, સાક્ષાત ખોડીયાર તમે. હે માં, તમે નથી જાણતા મારું દુઃખ તો હું શું કામ નદીમાં મારું જીવન ટૂંકાવું હું માં, તમે નથી જાણતા?
અરે મારી દીકરી, હું અહીં khodiyar બધું જાણું છું મારી દીકરી કે તારે સાસરિયામાં ઘણું દુઃખ છે અને તારા ખોડે સંતાન નથી, એટલે તારા સાસુ, તારા નણંદ બધા તને ખૂબ હેરાન કરે છે, તને માર મારે છે. અરે મારી દીકરી, તારે આ જ દુઃખ છે ને?
હે માં ખોડીયાર, તમે જાણો જ છો માં, તો તમે મારું દુઃખ કેમ નથી ભાંગતા માં? અને તમે બધું જાણો જ છો તો તમે જે ધારો એ તમે કરી શકો હો માં, તો મારા ખોરે તમે દીકરો કેમ નથી આપતા ખોડીયાર, કેમ નથી આપતા?
અરે મારી દીકરી, હવે તું જરાય ચિંતા ન કર મારી દીકરી, હવે તારે જરા પણ દુઃખ નહીં રહે. જા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar તને વચન આપું, તારા ઘરે 9 મહિને અને 13 દિવસે દેવ જેવા દીકરાનો જન્મ થશે.
જય હો માં ખોડીયાર, તમારી જય હો.
હા દીકરી, આજે હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar નાની બાળકી રૂપે તારા હારે તારા ભેગી આવું મારી દીકરી.
હા માં ખોડીયાર, હાલો.
khodiyar છે જોગ માયા મામડિયાની, khodiyar છે જોગ માયા, khodiyar છે જોગ માયા મામડિયાની, khodiyar છે જોગ માયા. જય khodiyar, જય khodiyar. મારીને પાડે એવા વાંજિયા આવે, હો ખોડલને પાડે મારી વાંજિયા આવે, વાંજિયાને પારણા પધાવો રે મામડિયાની, khodiyar છે જોગ માયા, khodiyar છે જોગ માયા મામડિયાની, khodiyar છે જોગ માયા.
અરે દીકરી, આ ઓલી તારી ભાભી ક્યાં ગઈ, દેખાતી નથી?
ખબર નહીં ઓ બા, મેં કયું વાની જોઈ નથી, મને નથી ખબર બા.
એ બા, એ આવી રહી જો બા, કોક નાની છોકરી એના ભેગી હે. તમે ઓળખો હોય એને કોણ હે?
ના, હું નથી ઓળખતી હો. હાલ આપણે અહીંયા જઈને પૂછીએ ને કોણ છે.
હાલો હાલો જઈને પૂછીએ એને શું છે.
હાલ હાલ. એ વાંજણી, આ કોનું છોકરી ઉપાડી એવી છો અને તું ક્યાં ગઈ હતી અત્યાર સુધી?
એ હું માં ખોડિયારના દર્શન કરવા ગઈ હતી અને આ છોકરી ગમે એની હોય, તમારે શું કામ હે?
એ બા, જોવો તો કેવી હામું ને હામું લવારી કરે હે તમારા.
તારી આટલી હિંમત, હામું બોલસ તું?
એ ભાઈ,
હે મામણીય ચારણની દેવી આઈ શ્રી khodiyar સાક્ષાત તમે માં?
હા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar મારી દીકરીને વારે આવી છું અને મારી દીકરીને હેરાન કરવા વાળાને એના પાપની સજા દેવા આવી છું.
હે માં khodiyar, માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો. મેં માર વહુને બહુ હેરાન કરી, માર માર્યો, મેણા માર્યા, માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
હા માં khodiyar, અમને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. મેં મારા ભાભીને બહુ હેરાન કર્યા, બહુ મેણા મારીને બહુ મેં સંભળાયું માં, મને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો મને.
હે માં khodiyar, મેં પણ મારી બેનની વાતમાં આવીને અને ખૂબ માર માર્યો. માં khodiyar, મને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
અરે મારા છોરુને હેરાન કરવા વાળાને હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar કોઈ દી છોડું નહીં.
હે માં khodiyar, મારા સાસુ મારા માં ઠેકાણે હે માં, અને મારા નણંદ મારી નાની બેનની ઠેકાણે હે માં, અને મારા સ્વામીનાથ તો મારું જીવન હે માં. હવે એની એની ભૂલ સમજાઈ ગઈ હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
ભલે દીકરી, તારા કહેવાથી બધાને માફ કરવું, પણ જો તમે કોઈ હવે આવી ભૂલ કરી કે મારી દીકરીને હેરાન કરી તો હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar કોઈને છોડીશ નહીં.
હે માં khodiyar, માફ કરી દ્યો અમને. હવે મારી વહુને મારી દીકરીના ઘોણે જ રાખીશ માં, હવે કોઈ દી કાંઈ નહીં બોલું માં.
હે માં khodiyar, માફ કરી દે માં. હવે હું મારા ભાભીને મોટી બહેનની ઘોડે રાખીશ માં, માફ કરી દે માં. મેં અડી મરીને બે રહેશું માં, માફ કરી દે અમને, માફ કરી દ્યો.
હવે હવ હારાવાના થઈ ગયા તો બોલો khodiyar માની જય, khodiyar માની જય, khodiyar માની જય,
તથાસ્તુ.
બોલો khodiyar માની જય, khodiyar માની જય, khodiyar માની જય.
khodiyar માની જય, khodiyar માની જય, khodiyar માની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar હંમેશા એના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે, હું આઈ khodiyar એને છોડીશ નહીં.
બોલો
khodiyar માની જય,
khodiyar માની જય,
khodiyar માની જય. તો બોલો khodiyar માની જય, khodiyar માની જય,
khodiyar માની જય.